સૌ મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ 6 ગણિત વિષયમાં સ્વાધ્યાય 8.4માં દાખલો નંબર 1 આપણે જોવાના છે. તો દાખલો નંબર 1 શું છે કે બાદ બાકી કરો, બરાબર? તો એ નંબરનો જે દાખલો છે એમાં 20.75 રૂપિયામાંથી 18.25 રૂપિયા આપણે બાદ કરવાના છે, બરાબર છે? તો સૌથી પહેલાં આપણે લખી લઈએ કે 20.75 રૂપિયા માઇનસ, એટલે કે આપણે બાદબાકીની નિશાની કરીશું અને એમાં સૌથી પહેલાં આપણે લખીશું પોઈન્ટ, પોઈન્ટની આગળની સંખ્યા અને પોઈન્ટની પાછળની સંખ્યા લખીશું. તો પોઈન્ટની આગળ આપણા પાસે છે 18, બરાબર? અને પોઈન્ટની પાછળ છે 25 રૂપિયા. ફર્સ્ટ જે દાખલો જે છે એ એકદમ સરળ છે. તો સૌથી પહેલાં આપણે 5માંથી 5 બાદ કરીશું, તો 5માંથી 5 બાદ કરીશું, જવાબ શું આવશે? 0. 7માંથી 2ને બાદ કરીશું તો કેટલા આવશે? 5. ત્યાર પછી આ જે પોઈન્ટ છે એનો આપણે પોઈન્ટ મૂકવાનો છે. 0માંથી 8 જશે નહીં, એટલે આગળની સંખ્યાને કાપવું પડશે. 2ને કાપીને 2થી નાની સંખ્યા કઈ આવશે? 1 આવશે. તો 1 અને અહીં લખીશું દશક. 10માંથી 8 બાદ કરીશું, લખીશું 2 અને 1માંથી 1 બાદ કરીશું તો 0. એટલે કે આપણે આ જે આગળનો શૂન્ય છે એ આપણે લખીએ કે નહીં લખીએ સરખું જ, બરાબર? રૂપિયા. તો જવાબ શું આવે છે? 2.50 રૂપિયા. આ આપણો ફર્સ્ટ દાખલો છે. ત્યાર પછી બી નંબરનો દાખલો છે, 250 મીટરમાંથી 202.54 મીટર આપણે બાદ કરવાનું છે. અહીં આપણા પાસે પોઈન્ટ નથી, તો આપણે પોઈન્ટ લાવવું પડશે. કેવી રીતના એ આપણે જોઈ લઈએ. સૌથી પહેલાં આપણા પાસે 250 છે, તો 250 લખીશું, બાદબાકીની નિશાની કરીશું. અહીં શું છે? 202.54. તો સૌથી પહેલાં લખીશું 202.54. હવે આપણા પાસે ઉપર પોઈન્ટ નથી, એટલે આપણે ઉપર પોઈન્ટ લાવવા માટે અહીં પોઈન્ટ લખીશું અને અહીં 0 0 લખીશું, બરાબર? આપણે બે શૂન્ય એડ કરીએ એનાથી કંઈ ફરક પડશે નહીં, બરાબર? એના 250ના 250 જ રહેશે. હવે અહીં એકમ કયો છે? મીટર. તો આપણે એકમ તરીકે મીટર લખી લઈએ. હવે અહીં શૂન્યમાંથી 4 જશે નહીં, શૂન્યમાંથી 5 પણ જશે નહીં, શૂન્યમાંથી 2 પણ જશે નહીં, એટલે આપણે આગળની સંખ્યા કટ કરીશું. 5ને કાપીને લખીશું 4. જ્યારે શૂન્ય 2થી 3 વખત વધારે સાથે આવતો હોય ત્યારે તમારે શું કરવાનું કે 9 9 અને જે લાસ્ટ નંબરનો જે શૂન્ય હોય એના ઉપર દસકો મૂકી લેવાનો, એટલે દશક મૂકી લેવાની, બરાબર? હવે આપણે બાદબાકી કરીશું. 10માંથી 4ની બાદબાકી તો 6 આવશે, 9માંથી 5ની બાદબાકી તો 4 આવશે. આ પોઈન્ટ જે છે એનો પોઈન્ટ મૂકવાના. 9માંથી 2ની બાદબાકી તો 7 આવશે, 4માંથી શૂન્યની બાદબાકી તો 4 આવશે, બરાબર? અને 2માંથી 2ની બાદબાકી તો 0 આવશે. 0 લખશું અથવા નહીં લખશું સેમ જ કહેવાય, બરાબર?
અને મીટર એકમ છે એ આપણે મીટર એકમ લખીશું. ફર્સ્ટ દાખલામાં પણ આપણે 0 આપણે લખવું હોય તો લખી શકાય અથવા નહીં લખે તો પણ કંઈ ફરક પડતો નથી. તે જ પ્રમાણે સેકન્ડ દાખલામાં પણ એવું જ છે, બરાબર? અહીં જવાબ આપણો 2.50 છે અને અહીં આપણો જવાબ 47.46 મીટર છે, બરાબર છે? હવે આપણે સી નંબરનું જોઈશું. તો સી નંબરમાં આપણા પાસે 8.40 રૂપિયામાંથી 5.36 રૂપિયા આપણે બાદ કરવાના છે. તો સૌથી પહેલાં લખીશું 8.40 રૂપિયા, બરાબર? ત્યાર પછી 5.36 રૂપિયા છે તો પોઈન્ટ લખીશું અને અહીં 36 છે પોઈન્ટની પાછળ અને પોઈન્ટની આગળ 5 છે, બાદબાકી નિશાન લખીશું, બરાબર? બાદબાકી નિશાન લખીશું અને આપણે લખીશું અહીં રૂપિયા, રૂપિયા લખીશું. હવે શૂન્યમાંથી 6 જશે નહીં, બરાબર? એટલે આગળની સંખ્યાથી કટ કરવું પડશે. તો 4 કરતાં નાની સંખ્યા શું થાય? 3, અને અહીં આવશે દશક, બરાબર? પાછળની જે સંખ્યા હોય એમાં હંમેશા તમારે 10 મૂકવાના છે. 10માંથી 6ને કટ કરીશું તો 4 આવશે. 3માંથી 3ને આપણે બાદ કરીશું તો 0 આવશે, બરાબર? અને આ પોઈન્ટનો પોઈન્ટ, 8માંથી આપણે 5ને બાદ કરીશું તો આપણા પાસે વધશે 3, અને આ જે રૂપિયા છે એને આપણે લખીશું રૂપિયા. તો જવાબ શું આવશે આપણા? 3.04 રૂપિયા, બરાબર? ત્યાર પછી ડી નંબરનું છે એ લખીશું 5.226 કિમીમાંથી 2.051 કિમી, બરાબર? તો 5.226 કિમી એટલે કે કિલોમીટર. ત્યાર પછી પોઈન્ટનો પોઈન્ટ લખીશું, પોઈન્ટની આગળ 2 છે, પોઈન્ટની આગળ પાછળ 051, બરાબર? 051. બાદબાકી નિશાન આપીશું, કિમીનો કિમી લખીશું. હવે 6માંથી 1ની બાદબાકી તો 5 આવશે. શૂન્યમાંથી 5 કટ થશે નહીં એટલે આગળની સંખ્યા કટ કરવું પડશે. 2 કરતાં નાની સંખ્યા કેટલી આવે છે? 1 આવે છે. અને અહીં મૂકીશું દસકો એટલે કે દશક. 10માંથી 5ની બાદબાકી તો 5 આવશે. 1માંથી 0ની બાદબાકી તો 1 આવશે. આ પોઈન્ટનો પોઈન્ટ, 5માંથી 2 બાદ કરીશું તો કેટલા આવશે? 3 આવશે. અને આ કિમીનું કિમી, બરાબર? તો જવાબ શું આવે છે? 3.155 કિમી, બરાબર? હવે આપણે ઈ નંબરનું જોઈશું. તો ઈ નંબરમાં 2.107 કિલોમાંથી 0.314 કિલો આપણે બાદ કરવાનું છે. સૌથી પહેલાં 2.107, બરાબર? અહીં પોઈન્ટનો પોઈન્ટ લખીશું, પોઈન્ટની આગળ શું છે? 0, અને પોઈન્ટની પાછળ શું છે? 314. બાદબાકી નિશાની આપીશું. બંનેમાં એકમ શું છે? કિલો અને કિલો. તો એકમ લખીશું આપણે કિલો કિલો.
ત્યાર પછી બાદબાકી કરીશું તો 7માંથી 4 બાદ કરીશું તો જવાબ શું આવશે? 3. શૂન્યમાંથી 1 જશે નહીં? નહીં. કેમ નહીં જશે? કારણ કે શૂન્ય 1 કરતાં નાના છે. તો આગળની સંખ્યાને કટ કરીશું તો 1 કરતાં નાની સંખ્યા શું થાય? શૂન્ય. સૌથી નાની સંખ્યા શૂન્ય છે, બરાબર? અને અહીં આપણે મૂકીશું દસકો, એટલે કે 10. 10માંથી 1 બાદ કરીશું તો 9 આવશે. હવે જુઓ, અહીં શૂન્યમાંથી 3 જશે? નહીં જશે, કારણ કે શૂન્ય નાની સંખ્યા છે. તો 2ને બાદ કરીશું, એ સોરી, 2ને કટ કરીશું. 2 કરતાં નાની સંખ્યા શું આવે છે? 1. તો 1 અને અહીં આવશે દશક. 10માંથી 3ની બાદબાકી તો 7 પોઈન્ટનો પોઈન્ટ, 1માંથી શૂન્યની બાદબાકી તો 1 અને આ કિલો એકમનો કિલો એકમ, બરાબર? તો જવાબ શું આવે છે? 1.793, બરાબર? તો આ પ્રમાણે આપણે પ્રશ્ન નંબર 1 એટલે કે દાખલા નંબર 1 જે છે બાદબાકી કરો એ આપણે પૂર્ણ કર્યા છે, બરાબર? જો સંખ્યા નાની હોય, જેમ કે શૂન્યમાંથી 5 જશે નહીં, તો આપણે આગળની સંખ્યાને કાપી લેવાની અને દશક લઈ લેવાનું, બરાબર? સંખ્યા નાની હોય ત્યારે. અને સંખ્યા મોટી હોય, જેમ કે 7 અને 2માં 7 મોટા છે તો બાદ બાકી થશે, અને જ્યાં બાદ બાકી નહીં થાય ત્યાં તમારે કાપી લેવાના આગળની સંખ્યા. આટલું તો તમને ખબર પડી જશે, બરાબર? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.